નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપનું ફરી વખત હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આની અગાઉ આપણે જોઈ ગયા કે મનોવિજ્ઞાનની જે બ્લુપ્રિન્ટ હતી એની સંપૂર્ણપણે એનો વિડીયો આપણે ડિટેલમાં જોયું. તો આજના વિડીયોની અંતર્ગત આપણે વાત કરવાની છે ધોરણ 12 આર્ટ્સ પ્રવાહની અંદર જે સમાજશાસ્ત્ર વિષય છે એમની બ્લુપ્રિન્ટનો ડિટેલમાં અભ્યાસ કરશું, જે આપની આવનારી 2024ની બોર્ડની પરીક્ષા છે તેમાં આપણને ફાયદાકારક થશે. તો ચાલો વધુ રાહ ન જોતા ચેનલ ઉપર પહેલી વખત જો વિઝિટ કરતા હો તો આજે જ અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો જોઈએ તો અહીંયા પ્રથમ કોલમની અંદર તમને પાઠ આપેલો છે, બીજા કોલમની અંદર તમને ગુણભાર આપેલો છે, ત્રીજા કોલમની અંદર તમને જનરલ ગુણભાર આપેલો છે અને ત્યાર પછી વિભાગ એ, બી, સી, ડી અને ઈ આવી રીતે તમને દરેક વિભાગ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો વાત કરવામાં આવે વિભાગ એની અંદર 20 એમસીક્યુ રહેશે, બી વિભાગની અંદર 10 પ્રશ્નો રહેશે, સી વિભાગની અંદર 14માંથી કોઈ પણ 10 પ્રશ્નો લખવાના હોય છે, ડી વિભાગની અંદર પણ સેમ એઝ it is જ હોય છે કે 14માંથી લઈને 10 લખવાના હોય છે. એવી જ રીતે વિભાગ જો ઈની વાત કરવામાં આવે તો એની અંદર 6 પ્રશ્નો આપેલા છે, એની અંદર તમારે 4 પ્રશ્નો લખવાના થશે. તો જુઓ બધા જ ગુણભાર, જનરલ ગુણભારની જો વાત કરવામાં તો બધાનો 13 છે. હવે જનરલ ગુણભાર આગળ મેં તમને બતાવી ચૂક્યો છું કે એને કેવી રીતે અને આપણે ડિટેલમાં જાણી શકશું, જે તમે મનોવિજ્ઞાનની બ્લુપ્રિન્ટમાં તમે સરળતાથી સમજી શકો છો કે આ જનરલ ગુણભાર શું છે. એટલે એ ચેપ્ટરમાંથી વધારાનું પૂછ્યું હોય એમાંથી તમારે આપેલા ગુણ હોય એટલું જ તમારે લખવાનું હોય છે. તો જુઓ પ્રથમ પ્રકરણની વાત કરવામાં આવે તો 8 માર્કનું ચેપ્ટર છે, તે જનરલ ગુણભાર છે અને સેક્શન એ અને સેક્શન બી દરેક વિભાગમાંથી બાળકો ફરજિયાતપણે તમારે કરવા રહ્યા. જો તમારી પાસે નોટબુક હોય તો તમે લખી શકો છો અને અથવા તો તમે આ યુટ્યુબના માધ્યમથી જો વિડીયો જોઈ રહ્યા છો તો આનો સ્ક્રીનશોટ લઈને વ્યવસ્થિત પ્રિન્ટ કાઢીને તમે રાખી શકો છો. તો આપનો વધારે સમય ના લેતા તમે નિહાળી શકો છો. ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ જાઓ. 1થી 10એ 10 પ્રકરણ છે. તમે જુઓ 13 માર્કના 4 પ્રકરણ છે, બાકીના બધા જ 8-8 માર્કના છે. પણ મેં કીધું એમ સેક્શન એ અને સેક્શન બીમાં તો તમારે વિભાગ એ અને બીમાં તો બધા જ પ્રકરણ ફરજિયાત કરવાના. હા, આમાં પણ એમ જ છે, સી અને ડીમાં પણ તમારે બધા જ પ્રકરણ કરવાના રહેતા હોય છે. પરંતુ જો વાત કરવામાં આવે વિભાગ ઈ જે આપણો નિબંધ પ્રકારનો પ્રશ્ન છે એની અંદર માત્ર ને માત્ર તમારે ચેપ્ટર નંબર 2 કરવાનું છે, 5 કરવાનું છે, 6 કરવાનું છે, 7 કરવાનું છે, 8 કરવાનું છે અને 10 કરવાનું છે. આટલા ચેપ્ટર કરો એટલે વિભાગ તમારો ઈ આખો સલાઉટ થઈ જતો હોય છે. નિબંધ પ્રકારના પ્રશ્નો ઉપર આપણે વધારે થોડુંક એમાં ભાર આપવાનો હોય છે એટલા માટે. બાકી તો તમારે સંપૂર્ણપણે આખે આખું જે છે એ એનાલિસિસ તમારી સામે છે, તમે જોઈ શકો છો. Okay, thank you so much. આવા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.